નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તમે પણ જો ipo માં અપ્લાય કરતા હોવ અને બહુ બધા ipo માં અપ્લાય કર્યું પણ તમને પણ અલોટમેન્ટ નથી મળતું, તો આ વિડીયો તમારા કામનું છે. આજે આપણે ipo માં અપ્લાય કરવા માટે દસ એવી ટિપ્સ વિશે વાત કરીશું, જે ટિપ્સને ફોલો કરીને તમારો ipo અપ્લાય કરો છો તો અલોટમેન્ટના ચાન્સ વધી જશે અને તમે પણ ipo માંથી રોકાણ કરીને રૂપિયા કમાઈ શકો છો. કેમ કે આપણે ipo તો બહુ બધા ભરતા હોઈએ છીએ, પણ અલોટમેન્ટ મળવું આપણને બહુ મુશ્કેલ થઈ જતું હોય છે. તો આજે આપણે દસ એવી ટિપ્સ જોઈએ કે જેનાથી તમને ipo માં ફાયદો થાય. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમે પણ ipo માં રોકાણના રસિયા હો તો તમને પણ આ ટિપ્સ મળી શકે. સૌથી પહેલા તો વાત કરીએ મિત્રો, ipo માટે એપ્લાય કરવા માટે તમારે ડીમેટ એકાઉન્ટની જરૂર હોય છે. બીજી મહત્વની બાબત એ છે કે નેટ બેન્કિંગ દ્વારા અરજી કરવાથી તમારી પસંદગીની શક્યતા વધી જાય છે. જો તમારી પાસે નેટ બેન્કિંગની સુવિધા છે તો તમે તો તમે તમારી બેંકથી સીધા જ ipo માટે અપ્લાય કરી શકો છો. એટલે કે ડીમેટ એકાઉન્ટની તો જરૂર હોય છે જ ipo માં અપ્લાય કરવા માટે, પણ તમારા જોડે જો નેટ બેન્કિંગની સુવિધા હોય તો તમે બેંકથી જ ડાયરેક્ટ ipo માટે અપ્લાય કરી શકો છો અને આના દ્વારા તમારી પસંદગી એટલે કે અલોટમેન્ટ મળવાના ચાન્સ વધી જતા હોય છે. એટલે કે ખાસ કરીને જો તમે અપ્લાય કરવાનું વિચારતા હો અને નેટ બેન્કિંગની સુવિધા હોય તો સીધું જ બેંકમાંથી અપ્લાય કરી દેવો ipo. પછી વાત કરીએ કે ઘણીવાર રોકાણકારો ઉતાવળમાં ખોટા ipo માં રોકાણ કરી દેતા હોય છે, જે બાદમાં એલોટમેન્ટ અને નેગેટિવ માર્કેટમાં ઓપન થતો હોય છે ipo. જેથી જરૂરી છે કે તમે ipo એવો પસંદ કરો જેમાં સારી કંપની હોય, તેની ભવિષ્યની સંભાવનાઓ ઉજળી હોય, કંપનીના બિઝનેસ મોડલ, ગ્રોથ અને ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટનું વિશ્લેષણ પણ હોય. ક્યારે તમારે જીએમપી હાઈ ચાલી રહ્યું છે એ જોઈને ipo માં રોકાણ ના કરવું જોઈએ. ક્યારેક ક્યારેક કોઈ ipo નું જીએમપી લો પણ ચાલી રહ્યું હોય છતાં પણ જો કંપનીની ફાઇનાન્શિયલ અને કંપનીનું મેનેજમેન્ટ સારું હોય તો એ ipo સારો નફો કરાવતો હોય છે. પછી વાત કરીએ કે ipo અપ્લાય કરતા વખતે પોતાના અપડેટ રાખવા જરૂરી છે. ખાતરી કરો કે તમારી પાસે બધી જ જરૂરી દસ્તાવેજો અને સાચી માહિતી છે, જેથી કોઈ સમસ્યા ન થાય. જ્યારે પણ ipo લોન્ચ થાય ત્યારે તેની તારીખોથી વાકેફ રહેવું, એટલે કે ipo અપડેટ કરવા પહેલા જ્યારે પણ જે ત્યારે જે પણ ડોક્યુમેન્ટની જરૂર હોય એ બધા જ પોતાની સાથે રાખવા અને પછી ipo માં અપ્લાય કરવા બેસવું, એટલે ક્યારે તમારે ભૂલ ના પડે. અને ipo ની તારીખ, અલોટમેન્ટ અને રિફંડની પણ એ બધી ડિટેલ તમારે રાખવાની. પછી શક્ય વધુ જો તમારે વધુ ipo allotment મેળવવું હોય તો તમારે વધુ શક્યતાને ધ્યાનમાં રાખીને તમે એક કરતા વધુ ડીમેટ ખાતામાંથી ipo માટે અરજી કરી શકો છો. એનો અર્થ એ નથી કે સંપૂર્ણપણે કાયદેસર પદ્ધતિ છે, પરંતુ તે તમારા માટે વધારાની તક હોઈ શકે છે. પણ એક કરતા વધુ ડીમેટ એકાઉન્ટ એ એવી રીતે અપ્લાય કરવું કે બધા જ ડીમેટ એકાઉન્ટ અલગ અલગ હોય. બધા જ તમારા ડીમેટ એકાઉન્ટમાંથી અપ્લાય કરશો તો એ પણ તમારી અરજીઓ ખાલી એક જ સ્વીકારવામાં આવશે. એટલે કે એક પાન ઉપર એક જ ipo ની અરજી કરી શકાય. પણ તમારા ફેમિલી મેમ્બરના બધા અલગ અલગ ડીમેટ એકાઉન્ટ બનાવી અને તમે અલગ અલગ પાન નંબરથી જો તમે અપ્લાય કરો તો તમને ipo લાગવાના ચાન્સ વધી જતા હોય છે. એક પાન ઉપર ફક્ત એક જ ipo અપ્લાય થઈ શકતો હોય છે. પછી વાત કરીએ કે ipo માં રોકાણ કરતા પહેલા તપાસો કે કેટલા લોકોએ સબસ્ક્રાઇબ કર્યું છે. જો ipo ઓવર સબસ્ક્રાઇબ થયો હોય તો તમારી પસંદગી મુશ્કેલ બની શકે છે. તેવી તેથી આવી સ્થિતિમાં તમારી કોશિશ હશે કે તમે યોગ્ય સમયે એપ્લાય કરો. એટલે કે જો ipo ઓપન થયો અને સબસ્ક્રિપ્શન સ્ટેટસ જોયું તમે અને જો એ ઓવર સબસ્ક્રાઇબ થઈ ગયો, એટલે કે બહુ બધી પબ્લિકે આને સબસ્ક્રાઇબ કર્યો છે, તો પછી આમાં ipo અલોટ થવું મુશ્કેલ પણ થઈ જતું હોય છે. તો તમારે એને વહેલી તકે જ સબસ્ક્રાઇબ કરી લેવો જોઈએ. પછી જો તમે નવા તમે ipo માં નવા રોકાણકાર છો, એટલે કે શરૂઆત જ કરો છો, તો આ તમારા માટે એક જોખમ ઘટાડશે અને તમને શેર બજારની ગતિવિધિઓને સમજવા માટે સમય આપશે. આ રીતે તમારી વ્યૂહરચના પણ સુધરી શકે છે. એટલે કે જો તમે શેર બજારમાં નવી રોકાણની શરૂઆત કરી છે તો સૌથી પહેલા તમે ipo થી શરૂઆત કરો, એટલે કે તમને શેર બજાર વિશેની માહિતી પણ મળતી રહે અને તમને જોખમ પણ ઓછું રહે. પછી વાત કરીએ કે ipo કેવા ipo ના પ્રકાર કેટલા હોય છે, તો ipo સામાન્ય રીતે બે પ્રકારના હોય છે. એક તો હોય છે ઓફર ફોર સેલ એટલે કે ઓએફએસ, બીજો હોય છે નવો ઇસ્યુ પ્રાઇસ એટલે કે ફ્રેશ ઇસ્યુ. પ્રથમ કંપની વર્તમાન શેરધારકો તેમના શેર વેચે છે, એટલે કે જે કંપનીના પ્રમોટર હોય અથવા તો પછી બીજા શેરધારકોએ એમાં ખરીદી કરી હોય પહેલાથી, એટલે કે કંપની લિસ્ટ થાય એ પહેલા એ લોકો આ ipo ના શેર વેચતા હોય છે અને શેર બજારમાં કંપનીને લિસ્ટ કરાવતા હોય છે. જ્યારે બીજામાં કંપની એટલે કે ફ્રેશ ઇસ્યુમાં કંપનીના નવા શેર જાહેર કરવામાં આવે છે. રોકાણકારોએ તેમના માટે કયો ipo વધુ ફાયદાકારક બની શકે છે તે ધ્યાનમાં રાખીને જ અરજી કરવી. એટલે કે જો તમે કમ્ફર્ટેબલ હોવ તો ઓફર ફોર સેલમાં પણ રોકાણ કરી શકો છો. ફૂલ્લી ઓફર ફોર સેલ હોય તો થોડું વિચારવું, પણ અડધો ફ્રેશ ઇસ્યુ અને અડધો ઓફર ફોર સેલ હોય તો એમાં અપ્લાય કરી શકો છો. અને પૂરેપૂરો ફ્રેશ ઇસ્યુ હોય તો એમાં તો તમે અપ્લાય કરવું જ જોઈએ. પછી વાત કરવાનું કે જ્યારે તમે ipo માટે અરજી કરો છો ત્યારે બિડિંગ સ્ટ્રેટેજીનું પણ ધ્યાન રાખો. કેટલીક વાર લોકો જેટલી વધુ રકમની બીડ કરે છે તેટલી ફાળવણી મેળવવાની શક્યતા ઓછી છે. તેથી સ્માર્ટ બિડિંગ હેઠળ બજારમાં સંબંધિત માહિતીનો યોગ્ય ઉપયોગ કરો. પછી વાત કરીએ કે મોટી અને પ્રતિષ્ઠિત કંપનીઓના ipo માં રોકાણ કરવાની વધુ શક્યતાઓ હંમેશા વધુ રહે છે, કારણ કે આ કંપનીઓની સ્વીકૃતિ અને ભાગીદારી વધુ હોય છે. આવા ipo માં એલોટમેન્ટની શક્યતા પણ વધુ હોય છે, કારણ કે તે વધુ આકર્ષક હોય છે અને રોકાણકારો પણ વધુ રસ પેદા કરે છે. એટલે કે મોટી કંપનીનો ipo આવતું હોય એમાં તમને એલોટમેન્ટના ચાન્સ પણ મળતા હોય છે અને રોકાણકારો પણ આમાં વધારે રસ દાખવતા હોય છે. નફો પણ આવી કંપનીઓ વધારે કરાવી આપતી હોય છે. પછી વાત કરીએ કે ipo માં દરેક બીડ માટે લોટ સાઇઝ નક્કી કરવામાં આવે છે. આ લોટ સાઇઝને સમજીને યોગ્ય રીતે રોકાણ કરશો તો તમે વધુ લોટમાં રોકાણ કરો છો તો તમારી પાસે એલોટમેન્ટની શક્યતા પણ વધુ હોય છે. એટલે કે જો તમે એક લોટ, બે લોટ એવી રીતે રોકાણ કરો છો અથવા તો પછી દસ લોટ હોય, દસે દસમાં લોટ લોટમાં રોકાણ કરો છો તો તમને એક લોટ મળવાની પણ શક્યતા વધી જતી હોય છે, એટલે કે દસમાં ના મળે પણ એકમાં મળી શકે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે તમે ipo માં રોકાણ કરો છો પણ તમને અલોટમેન્ટ નથી મળતું એના વિશે. તો દસ એવી ટિપ્સના વિશે વાત કરી જેને ફોલો કરીને તમે ipo માં રોકાણ કરો છો અને એને ધ્યાનમાં રાખો છો તો તમને શાયદ ipo માં અલોટમેન્ટ મળવાના ચાન્સ વધી જતા હોય છે. તો આવી જ શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.